Bharuch પોલીસના બે કર્મીઓએ સ્ટેટ વિજિલન્સની ટીમના અધિકારીઓના લોકેશન મેળવવાના કેસમાં ફરાર પરેશ ઉર્ફે ચકાને એક વર્ષ બાદ પણ દમણમાંથી ધરપકડ કરવામાં આવી હતી.
Bharuch પોલીસના બે કર્મીઓએ સ્ટેટ વિજિલન્સની ટીમના અધિકારીઓના લોકેશન બુટલેગરોને આપતા હોવાનું ઘટસ્ફોટ અગાઉ થયો હતો, જેમાં બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી બે બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યા હતા. જેમાં બે મહિના પહેલા નયન કાયસ્થ પકડાઈ ગયો હતો, જ્યારે અન્ય બુટલેગર પરેશ ઉર્ફ ચકોશના ચૌહાણ એક વર્ષથી વોન્ટેડ હતો. તેને સ્ટેટ મોનિટરિંગની ટીમે માહિતીના આધારે દમણથી ઝડપી પાડ્યો હતો, જેને Bharuch બી ડિવિઝન પોલીસની ટીમ ટ્રાન્સફર વોરંટથી તપાસ અર્થે Bharuch લાવતા કોર્ટે નવ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ આરોપીઓએ એસએમસીના બે હજાર આઠસો એકાણું વાર લોકેશન શેર કર્યા હતા. Bharuch જિલ્લાના ગત વર્ષે ખાખી વર્દીને શર્મસાર કરનાર જાસૂસી કાંડ ઝડપાયું હતું, જેમાં Bharuch એલસીબીના બે કોન્સ્ટેબલ મયુર ખુમાણ અને અશોક સોલંકી દ્વારા સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારીઓના લોકેશન મેળવી તેને બાતમી ભરૂચનો કુખ્યાત બુટલેગર નયન ઉર્ફ બોબડો કાયસ્થ તેમજ વડોદરાના પરેશ ઉર્ફ ચકોશણા ચૌહાણને પહોંચાડતા હતા. તેમને એસએમસીના અધિકારીઓ સહિત અન્ય અધિકારીઓના બે હજાર આઠસો એકાણું વાર લોકેશન શેર કર્યા હતા, જેનો ભાંડો ફૂટતા બી ડિવિઝન પોલીસ મથકમાં તેમની સામે ફરિયાદ નોંધાઈ હતી.
બુટલેગરોની દારૂની પ્રવૃત્તિ સરળતાપૂર્વક ચાલે એવા હેતુસર એ બે પોલીસ કર્મચારીઓએ પોતાના લાભ માટે આ બે આરોપીઓ સાથે મળીને એ બે આરોપીઓ ઉપર રેડ કરવાવાળી ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલના જુદા જુદા અધિકારીઓના મોબાઈલ લોકેશનો મેળવેલા અને આ બે બુટલેગરોને આપેલા. એ અનુસંધાનમાં Bharuch શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાર આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો. એમાં સૌપ્રથમ બે પોલીસ કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી. ત્યારબાદ આ ત્રીજો આરોપી નયન ઉર્ફે બોબડો પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હતો. બે બે મહિના અગાઉ એની પણ ધરપકડ કરીને, જ્યારે પરેશ ઉર્ફે ચકો જે વડોદરાનો છે હમણાં સુધી નાસ્તો ફરતો હતો, ગઈકાલે એની ધરપકડ કરી.
આ કેસમાં બંને કોન્સ્ટેબલની ધરપકડ કરી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, જ્યારે બે મહિના પહેલા જ નયન કાથ્યસની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હતો. જોકે પરેશ ઉર્ફ ચકો એક વર્ષથી વોન્ટેડ હતો. દરમિયાનમાં એસએમસીની ટીમે બાતમીના આધારે પરેશ ઉર્ફ ચકો દમણના મયુર બિયર બારમાંથી ઝડપી પાડ્યો હતો. બુટલેગર પરેશ ઉર્ફ ચકા વિરુદ્ધ રાજ્યભરમાં સત્યાવીસથી વધુ ગુના નોંધાયેલા છે, જે પૈકીના છ ગુનાઓમાં તે બે વર્ષથી પોલીસને ચકમો આપી ફરાર હતો. ત્યારે Bharuch બી ડિવિઝન પોલીસની ટીમ તેનો કબજો મેળવી Bharuch લાવી કોર્ટમાં રજૂ કરતા નવ દિવસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા.